નવી તારીખ અને નવા સમય સાથે અમરેલીમાં આ સભા કરવાના આયોજન અમરેલીમાં આ સભાના માધ્યમથી ગુજરાત એવું જણાવવાનું છે કે જે રીતે વિસાવદર વિધાનસભામાંથી પરિવર્તનનો પવન ફૂંકાયો છે એ વાયા અમરેલી થઈ અને ગાંધીનગર સુધી પહોંચવાનો છે ત્યારે ગુજરાતભરના કરોડો લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે અનેક લોકો અત્યારે જેને પણ મળીએ છે એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને ગુજરાતમાંથી તાના શાહોને હટાવીએ આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નતો મળ્યો લોકોના પ્રેમે આમ આદમી પાર્ટીને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે બીજા નંબરની

આજે હું પાયેલ બેન ગોટી ને મળ્યો અને પાયલ બેન મને કેટલાક પોલીસ ના કાગળો બતાવ્યા એ કાગળોમાં સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે પાયલબેન ગોટીની વિરુદ્ધ માં પોલીસ પાસે કોઈ પુરાવો નથી એટલે પાયલબેન નું નામ ચાર્જ શીટમાં લખતા નથી જો પુરાવો જ નતો તો શા માટે અડધી રાત્રે પોલીસે પકડી લીધા શા માટે સરઘસ કાઢ્યું શા માટે માર માર્યો શા માટે રિમાન્ડ લીધા પુરાવો નથી એ વાત આખા ગુજરાત આકાઓના ઇશારા ઉપર એક નિર્દોષ દીકરીનો નું સરઘસ કાઢનારાઓએ હવે કોર્ટમાં લખીને આપ્યું કે પાયલ બેન ઉપર કોઈ આરોપ નથી કોઈ પુરાવો નથી બીજી વાત કે આજ અમરેલીના એસપી અને પોલીસ વાળાઓએ પોતાના રાજકીય આકાના ઈશારે આ કેસ ની અંદર ત્રણસો આડત્રીસ ની કલમ ઉમેરો માંગ્યો નહીં ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની અને ત્યારબાદ આ વખતે પોલીસે જે મને પાયલબેને જે કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપ્યું ની કોઈ કોઈ જરૂર નથી ગુનો બન્યો માંગણી હવે કરે એનો સીધો અર્થ એ થયો કે અમરેલી જિલ્લા પોલીસ એસપી આ બધા જ લોકો ભાજપના હાથાઓ અને દલાલો બનીને કામ કરે છે અને આવા દલાલોને મારે એટલી જ વિનંતી કરવાની

ગોટી ની રજૂઆત કરતા પણ આમ જનતા એ સમજવાનું છે કે ભાજપ અને પોલીસની બંનેની એક ગેંગ બની ગઈ છે દરેક જિલ્લામાં આ ગેંગ સક્રિય છે બોટાદના હડદડમાં ખેડૂતો એ મહાપંચાયત યોજી તો ભાજપના નેતાઓના કહેવાથી બોટાદના એસપીએ ખેડૂતો ઉપર નિર્દોષ ખેડૂતો પર ગંભીર કલમ લગાવી અમરેલીમાં ભાજપના નેતાના કહેવાથી અમરેલીના એસપીએ ગંભીર કલમ લગાવી આખા ભાજપના નેતા અને પોલીસના ઉચ્ચ ગેંગ ગેંગ બની ગઈ છે આ ભેગી મળી અને પોતાના રહેનારા લોકો ઉપર જુલમ કરે છે અત્યાચાર કરે છે એ સ્પષ્ટ થયું છે એટલે મુદ્દો ખાલી પાયલબેન પૂરતો નથી ગુજરાત આખામાં પોલીસ અને ભાજપના નેતાઓની જે ગેંગ બની ગઈ છે આ ગેંગને ઘર ભેગી કરવા માટે જનતા આગળ આવે એવી મારી રજૂઆત છે